સ્ટાર્ટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું શ્રીકાર સીડ્સમાંથી દિનકર ઠેસિયા આપનું ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી સાથે એક ભાઈ, કયું ગામ તમારું?
માંડાસણ.
માંડાસણ ગામના ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત છે. એને જે શ્રીકાર સીડ્સની આપણે જે કપાસની વેરાયટી આવે છે એ વાવી હતી. આપણે એના મુખેથી જ સાંભળી કે કેવી લાગી વેરાયટી. તમારું નામ?
વિજયભાઈ મનસુખભાઈ સાકરિયા, માંડાસણ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર.
ગામ? તાલુકો? ઓકે, બરોબર છે. જે તમે આ કઈ કપાસની વેરાયટીનું વાવેતર કર્યું હતું?
સ્ટીકરવાળાનું ગાંડીવમ.
બરોબર છે. કેવું લાગ્યું તમને?
વાવેતર એ સુપર વાયવા જેવી છે જાય.
બરોબર છે.
એનો ગ્રોથ એ સારો છે, બધી રીતે સારું છે અને ઉતારો પણ સારો આવે, વજનમાં પણ સારું છે.
બરોબર છે. હમ હમ. બરોબર છે. કેટલો ઉતારો આવ્યો તમારા કપાસમાં?
એ વીઘે સિત્તાવીસ મણનો આવ્યો.
બરોબર છે. સિત્યાવીસ મણ કપાસનો ઉતારો આવ્યો.
હમ
હવે બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો કે આ વાયવા જેવું કે કેવું?
એ તો વાવવા લાયક જ છે, જેને વાવવું એને સારામાં સારી વેરાયટી છે.
બરોબર છે. બરોબર છે. અને રોગ પ્રતિકારક શક્તિ કેવી એની? રોગ જીવાત કેવી આવે છે?
રોગ જીવાત એમાં ચૂસિયા જીવાત ઓછી આવે છે.
બરોબર છે.
બાકી ઈયળનો તો પ્રશ્ન નથી, તો એ હવામાન ઉપર રહ્યા આખે આખું.
આ એ તો હવામાન ઉપર જ છે. બરોબર છે. Thank you, આભાર.